તહેવારોની શરૂઆત થતાં જ લોકોમાં એક અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળે છે, જે જીવનમાં સુખની અને એકતાનું પ્રતીક બનાવે છે. તો તહેવારો માત્ર ઉજવણીના પ્રસંગે નહીં, પરંતુ સાંસ્કૃતિક પરંપરા અને લોકકથાઓ સાથે ગાઢ રીતે જોડાયેલા હોય છે અને દરેક તહેવારની પાછળ કોઈને કોઈ દંતકથા અને વાસ્તવિકતા પણ જોડાયેલી હોય છે. તો પેઢીથી પેઢી વહેંચાય છે અને સાથે જ સમુદાયમાં સંસ્કાર અને સંમતિ જાળવી રાખવાનું પણ કામ કરે છે. તો વાત કરીએ વાઘ બારસના મહત્વ, દંતકથા અને પરંપરાની. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. હિન્દુ ધર્મ ગ્રંથ ભવિષ્ય પુરાણમાં વાઘ બારસનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને એમાં દિવ્ય ગાય નંદીની કથા વર્ણવાય છે. તો હિન્દુ ધર્મમાં ગાયને માતા સમજીને પૂજવામાં આવે છે અને આ દિવસે ગાયની આરાધના ખાસ રૂપે કરવામાં આવે છે. તો વાઘ બારસના દિવસે મહિલાઓ ખાસ કરીને તેમના બાળકોના લાંબુ આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને માન્યતા એવી છે કે જો કોઈ સંતાનહીન મહિલા ભક્તિપૂર્વક વ્રત કરે તો તેમને જલ્દીથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. અને આ સાથે જ આ દિવસે ગૌવત્સ દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે અને સાથે સાથે ભગવાન દત્તાત્રેયના અવતાર વલ્લભજીની પણ પૂજા કરવામાં આવે છે. તો આ પૂજાનો ઉદ્દેશ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ જ નહીં, પરંતુ દેશભરમાં ગાયોના સંરક્ષણ અને કલ્યાણ માટે પણ સહાયરૂપ થાય છે. તો દિવાળી પહેલા વાઘ બારસ ઉજવવામાં આવે છે અને આ દિવસે ગાયની, માતા સરસ્વતીની અને આદિવાસીઓમાં વાઘની પૂજા કરવાનું મહત્વ છે. તેમાં વાઘ બારસ સાથે ઘણી દંતકથાઓ પણ જોડાયેલી છે. તો ગુજરાતી પંચાંગ મુજબ આસો વદ બારસ એટલે કે વાઘ બારસ અને વાઘનો અપભ્રંશ કરીને લોકોએ અહીં વાઘ બારસ કરી નાખ્યું છે, કારણ કે વાઘ શબ્દનો અર્થ થાય છે વાણી, વાચા કે ભાષા અને વાઘના સંદર્ભે આખો તહેવાર આજે વાઘ બારસ તરીકે ઓળખવા માંડ્યો છે. તો દિવાળી પહેલા વાઘ બારસ ઉજવવામાં આવે છે, પરંતુ બારસને વાઘ બારસ કેમ કહેવાય છે તે અંગેની ઘણા ઓછા લોકો જાણતા હોય છે. તો વાઘ બારસે ગુજરાતી લોકો ઉમરાની પૂજા કરે છે. વાઘ બારસમાં લોકો વાઘનો અર્થ વાઘ માને છે, પરંતુ માન્યતા અનુસાર વાઘ શબ્દનો ઉપયોગ અગાઉ ઘરેલું પ્રાણીઓના ટોળા માટે થતો હતો અને આ સાથે જ ગાયની પૂજાનું મહત્વ વધી ગયું અને વાઘ બારસ નામથી પ્રચલિત થઈ ગઈ. તો વાઘ બારસના દિવસે ગાયની પૂજા કરવામાં આવે છે અને માન્યતા અનુસાર સૌથી મહત્વની વાત એ છે કે આ દિવસે ગાયોને પવિત્ર પાણીથી સ્નાન કરાવવામાં આવતું હોય છે અને ત્યારબાદ વસ્ત્રો પહેરાવીને પૂજા કરવામાં આવે છે. અને આ સાથે જ જો આસપાસમાં ગૌ માતા ન મળે તો શ્રદ્ધાળુ લોકો માટીની ગાય બનાવી, બછડાની મૂર્તિ બનાવી અને પૂજા કરે છે અને ત્યારબાદ મૂર્તિ પર કુમકુમ, હળદર અર્પણ કરે છે અને વાઘ બારસની સાંજે ગૌ માતાની પૂજા અને આરતી કરવામાં આવે છે. એટલું જ નહીં, ગાયની સાથે સાથે ભક્તો ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય બહુ પ્રિય હતી. આ સાથે જ બહેનો ઘરમાં આંગણે કલરફુલ rangoli બનાવે છે, દીવડાઓ પ્રગટાવે છે, ઘરો દીવડાઓ અને અવનવી લાઇટોથી શણગારવામાં આવે છે અને આ રીતે વાઘ બારસે ગાયને પૂજવાનો તહેવાર અને પરંપરાગત સુખ શાંતિ પ્રતિક્રિયા પ્રાપ્ત કરવાનો છે અને આ સાથે જ આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક અખંડ ભાગ બની રહ્યો છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.